જો તમારે પણ સફળ થવું હોય તો આજથી જ આ દરેક વાતને અનુસરવાનું ચાલુ કરી દો. રાત્રે વહેલા સૂઈ સવારે વહેલા ઉઠવું, જેથી કરીને બીજાની તુલનામાં તમને વધારે કાર્ય માટે સમય મળશે. તમે જે ક્ષેત્રમાં સફળતા મેળવવા ઈચ્છો છો તે કાર્ય વિશે પહેલા પૂરી જાણકારી મેળવી લો અને ત્યારબાદ તે કાર્ય કરવા માટે આયોજન તૈયાર કરો, કારણ કે આડેધડ કાર્ય કરવાથી સમયનો બગાડ થાય છે, પણ તે જ કામ આયોજનપૂર્વક કરવામાં આવે તો સમયનો સદુપયોગ થાય છે. સફળતા પ્રાપ્ત કરવી એટલે યુદ્ધ જીતવું અને યુદ્ધ આયોજન વિના લડવું મૂર્ખામી કહેવાય. આજનું કામ આજે જ કરો, કાલ પર ન છોડો, કારણ કે વીતેલો સમય ક્યારેય પાછો નહીં મળે અને કાર્ય જો કાલ પર છોડ્યું તો કામને ટાળવાની આદત પડી જશે, કાર્યનો બોજ વધી જશે અને અંતે માનસિક તણાવ અનુભવશો. શારીરિક રીતે સ્વસ્થ રહો. જો શારીરિક રીતે સ્વસ્થ રહેશો તો જ મગજ પાસે ધાર્યું કામ કરાવી શકશો, કારણ કે પહેલું સુખ તે જાતે નર્યા. જાગ્યા ત્યારથી સવાર, એટલે જ્યારે સફળ થવાનો નિશ્ચય કર્યો છે ત્યારથી જ કામે લાગી જાઓ. વીતેલા સમય પર અફસોસ કરવાથી આજ બગડે છે, એટલે આજને ન બગડવા દો. પોતાના પર આત્મવિશ્વાસ રાખો. દુનિયા ગમે તે કહે, તમે તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. હારથી ડરવું નહીં અને હિંમત ક્યારેય હારવી નહીં. સફળતાનો આધારસ્તંભ એટલે સખત પરિશ્રમ અને આત્મવિશ્વાસ. તમારી શક્તિઓને ઓળખો, સફળતા અવશ્ય મળશે. તમારી કલ્પનાની સીમાઓમાંથી બહાર નીકળો. તમારી કલ્પનાની સીમાઓમાંથી બહાર નીકળો. કંઈ પણ અશક્ય નથી, બસ તમારી જાતને.